અમેરિકામાં આ વર્ષ ગેરકાયદે રહેતા ઇમિગ્રન્ટ્સ માટે ખતરનાક રહ્યું છે. સતત ધરપકડો અને દેશ નિકાલ એટલે કે ડિપોર્ટેશન થઈ રહ્યા છે, ત્યારે હવે તો હદ વટાવતો ડરનો નવો ખેલ શરૂ થયો છે. શું કોઈ વ્યક્તિ ખરેખર એક ગ્લાસ બિયર માટે પોતાના પડોશીને દેશ નિકાલ કરાવશે? શું અમેરિકન સ્વપ્ન હવે એક ડિપોર્ટેશન ગેમ બની ગયું છે? ડરની આ નવી રમતનું અંતિમ પરિણામ શું આવશે? એક જાહેરાત સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાઈ ગઈ અને સામાન્ય નાગરિકો હવે ડિપોર્ટર લીડર બોર્ડ બનાવવાની માંગ કરી રહ્યા છે. આ ઓફરને માત્ર એક મજાક માનવાની ભૂલ ન કરશો, કારણ કે અમેરિકી ગૃહ મંત્રાલય એ પણ આ પોસ્ટને રીપોસ્ટ કરીને એક રહસ્યમય સંકેત આપ્યો છે. અમેરિકાના ઈડાહો રાજ્યના એક પ્રખ્યાત બાર ઓલ્ડ સ્ટેટ સલૂને એક ચોંકાવનારી ઓફર આપી છે. બારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું, જો કોઈ પણ વ્યક્તિ અમેરિકન ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ્સ એન્ફોર્સમેન્ટની મદદ કરીને ઈડાહોમાં હાજર કોઈ ગેરકાયદેસર ઇમિગ્રન્ટની ઓળખ કરાવે અને તેને અમેરિકામાંથી ડિપોર્ટ કરાવવામાં સફળ રહે, તો તેને આખા એક મહિના સુધી બારમાં અનલિમિટેડ ફ્રી બિયર મળશે. ઘણા યુઝર્સે તેને ગેમ જેવું ગણાવ્યું, જ્યારે કેટલાક વિજેતા જાહેર કરવા અને લીડર બોર્ડ બનાવવાની સલાહ આપી રહ્યા છે. કેટલાક યુઝર્સે તો આજીવન ફ્રી બિયર આપવાની માંગ પણ કરી દીધી. બીજી તરફ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઇમિગ્રેશન પોલિસીને વધુ કડક બનાવી છે. તેમણે તાજેતરમાં થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝમાંથી આવતા શરણાર્થીઓને હંમેશા માટે રોકી દેવાની જાહેરાત કરી છે. આ થર્ડ વર્લ્ડમાં ભારતનો પણ સમાવેશ થાય છે, એ ભૂલવું ન જોઈએ. આ બાર અગાઉ પણ વિવાદોમાં રહ્યો, કારણ કે તેણે જ ગયા વર્ષે જૂન મહિનાને હેટરો અવેરનેસ મંથ તરીકે જાહેર કર્યો હતો. બારે કહ્યું હતું કે આ મહિને ફક્ત હેટરો જ લોકોને વિશેષ ઓફર અથવા છૂટ મળશે, જેના કારણે ઘણો વિવાદ થયો હતો. આ પોસ્ટને અમેરિકી ગૃહ સુરક્ષા મંત્રાલયના સત્તાવાર હેન્ડલે રીપોસ્ટ કરી અને તેની સાથે એક રિએક્શન જીઆઈએફ લગાવ્યું. જીઆઈએફમાં 1991થી 94ના પ્રખ્યાત અમેરિકી ટીવી શો ડાયનાસોરનું મુખ્ય પાત્ર એલર્ટ સિન્ક્લેરને આશ્ચર્યચકિત થઈને પોતાના હાથમાંથી બિયરનો ગ્લાસ પાડતો બતાવવામાં આવ્યો છે. એટલે કે સરકારી વિભાગે પણ આ ઓફર પર આશ્ચર્ય અને હળવો મજાકિયો અંદાજ દર્શાવ્યો. બારે ડીએચએસની આ પ્રતિક્રિયાનો જવાબ આપતા લખ્યું, "લવ it", એટલે કે તેમને આ ખૂબ ગમ્યું. પોસ્ટ વાયરલ થયા પછી એક્સ પર કેટલાક લોકોએ તેની મજાક ઉડાવી તો કેટલાક લોકોએ સૂચનો આપ્યા. કેટલાક યુઝર્સે કહ્યું કે એક ડિપોર્ટર લીડર બોર્ડ બનવું જોઈએ.
જેમાં સૌથી વધુ ગેરકાયદેસર પ્રવાસીઓને પકડાવનારનું નામ ટોચ પર રહે. કેટલાક લોકોએ તો ડિપોર્ટર ઓફ the year એવોર્ડની માંગ કરી અને કહ્યું કે વિજેતાને આજીવન મફત બિયર મળવી જોઈએ. બારે આ સૂચનો પર સકારાત્મક જવાબ આપતા લખ્યું કે આ વિચારો ખૂબ સારા છે અને તેઓ તેના પર ગંભીરતાથી વિચાર કરશે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેમના બીજા કાર્યકાળમાં ઇમિગ્રેશનને લઈને સખ્તાઈ વધારી દીધી છે. સત્તાવાર આંકડાઓ અનુસાર 15 નવેમ્બર 2025 સુધીમાં લગભગ 53,000 ઇમિગ્રન્ટ્સને અટકાયતમાં લેવામાં આવ્યા છે. 28 નવેમ્બરે ટ્રમ્પે કહ્યું કે તેઓ થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝમાંથી આવતા શરણાર્થીઓને હંમેશા માટે રોકી દેશે, જેથી અમેરિકા ફરીથી મજબૂત બની શકે. ટ્રમ્પે કહ્યું હતું કે ઇમિગ્રેશન પોલિસીને કારણે દેશના લોકોનું જીવન બદતર બની ગયું છે. ટ્રમ્પે કહ્યું કે જે લોકો અમેરિકા માટે ફાયદાકારક નથી અથવા જેઓ આપણા દેશને સાચો પ્રેમ નથી કરતા, તેમને પણ હટાવવામાં આવશે. ટ્રમ્પે ઇમિગ્રેશન પોલિસીને વધુ કડક બનાવવાનું વચન આપ્યું. રાષ્ટ્રપતિએ કહ્યું કે હવે કોઈ પણ બિન નાગરિક, નોન સિટીઝનને કોઈ સરકારી સુવિધા, સબસિડી કે લાભ આપવામાં આવશે નહીં. જે પ્રવાસીઓ દેશની શાંતિ ભંગ કરશે તેમની નાગરિકતા પણ છીનવી લેવામાં આવશે. ટ્રમ્પે કહ્યું કે જે લોકો જાહેર બોજ છે, સુરક્ષા માટે ખતરો છે અથવા પશ્ચિમી સભ્યતા સાથે મેળ ખાતા નથી, તેમને પણ દેશમાંથી હાંકી કાઢવામાં આવશે. ટ્રમ્પનું કહેવું છે કે આ પગલાઓથી ગેરકાયદેસર અને મુશ્કેલી ઊભી કરતી વસ્તી ઘટાડવામાં આવશે. તેમણે એવો પણ દાવો કર્યો છે કે બીજા વિશ્વયુદ્ધ પછી અમેરિકામાં આ પ્રકારની સામાજિક સમસ્યાઓ નહોતી, પરંતુ હવે ખોટી ઇમિગ્રેશન નીતિઓને કારણે અપરાધ અને અરાજકતા વધી ગઈ છે. તેમનું માનવું છે કે તકનીકી પ્રગતિ છતાં ઇમિગ્રેશનની ખોટી નીતિઓએ સામાન્ય અમેરિકનોનું જીવન બરબાદ કરી દીધું છે. ટ્રમ્પે સ્પષ્ટપણે કહ્યું, આ સમસ્યાનો સંપૂર્ણ ઉપચાર ફક્ત રિવર્સ માઇગ્રેશન, એટલે કે લોકોને તેમના દેશમાં પાછા મોકલવા જ છે.